કેટ કેટલા કાલ્પનિક ભયોને લઈને માણસ જીવતો હોય છે આમ થઈ જશે તો આમ નહીં થાય તો આવું ન થયું તો આને આ ન મળ્યું તો કલ્પનાઓ જ હોય છે અને આપણે ત્યાં તો કહ્યું સૌથી મોટો ભય માણસને મૃત્યુનો ભય હોય છે અને આ મૃત્યુનો ભય દરેકને સતાવતો હોય છે કોઈ રોગ હોય ન હોય પણ આ ભવરોગ તો બધાને લાગેલો છે લોકો કહે કે આનું હાર્ટ એટેક થી મૃત્યુ થયું આનું એક્સિડન્ટ થયું થયું આનાથી થયું જુદા જુદા કારણો આપણે કહેતા હોઈએ મૃત્યુના પણ દુનિયામાં મૃત્યુનું એક જ કારણ છે અને એક કારણ છે જન્મ જેનો જન્મ થયો છે એનું મૃત્યુ નિશ્ચિત છે જાત સહી ધ્રો મૃત્યુ જે જન્મ્યો છે એ જવાનો બસ નક્કી એ કરવાનું

મહાત્મા પ્રવેશ કરતા વ્યાસજી સૌથી પહેલા મંગલાચરણ કરે છે અને મંગલાચરણ મંગલાચરણ શું છે છે મંગલ આચરણ એ જ જો પ્રત્યેક કર્મની શરૂઆત વિચારથી થાય છે તમે શું વિચારો છો એ પ્રમાણે તમે કર્મ કરો છો એટલે બહુ જ મહત્વનું છે કે આપણા વિચારમાં પરમાત્માનો પ્રવેશ થાય અને વાત પણ ચોખ્ખી છે વિચારથી વૈષ્ણવ નહીં બનો ને તો વ્યવહાર થી પણ વૈષ્ણવતા બહુ વાર ટકશે નહી જેને વૈષ્ણવ તરીકેના વિચાર નથી આવતા એનો વ્યવહાર પણ વૈષ્ણવતાનો બહુ વાર રહેતો નથી ઘણી વાર લોકો કે સારા વિચાર કરવા જોઈએ તો આપણને બહુ શ્રેષ્ઠ અવસ્થા નથી સારા વિચાર જ આવવા જોઈએ આપણે તો કરવું એનો અર્થ એ થાય છે કે સારો નથી આવતો એટલે સારો કરવો પડે છે એ પણ એક પ્રયાસ છે સારો વિચાર જ પેદા થવો જોઈએ એટલા માટે એટલે ભગવાનને યાદ કરીને કાર્ય ની શરૂઆત મંગલ નો નિધિ એ છે મંગલ રૂપ નિધાન સાવરો મંગલ રૂપ નિધાન મંગલનો એ નિધિ છે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરૂડ ધ્વજ એ રૂપ છે મંગલ મંગલ વ્રજભૂમિ મંગલ મંગલ શ્રી નંદ આપણે ત્યાં મંગલ રૂપ પરમાત્માને માનવામાં આવ્યા છે એટલા માટે તમારા દિવસની શરૂઆત પ્રભુને યાદ કરીને કરો હું તો હંમેશા કથામાં એ કહું ને કે કમથી કમ પાંચ વાર એમ તો મહાપ્રભુજી ની તો આજ્ઞા છે અહર નિશ ભગવત સ્મરણ કરો તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણ મમ વદત વિરેવ સતતમ સ્થેમિતે મિત્યમેવ સતત ગાયના સિંગડા પર રાયનો દાણો રહે એટલી વાર પણ જો ભગવદ નામ ચૂકીએ ભૂલીએ તો કલયુગ આપણી અંદર પ્રવેશી જાય ત્યાં સુધીની વાત છે પણ આપણા જેવા સંસારમાં રહેનારા જીવો જો અહર ભગવ નામ ન લઈ શકતા હોય તો કમથી કમ આટલી વાર એક ત્યારે જાગો ત્યારે ત્રણ વાર નું સ્મરણ કરો પહેલો કોળીઓ મોઢામાં મૂકતા હો ત્યારે ત્રણ વાર ઠાકોરજીને યાદ કરીને પછી ઘરની બહાર કામ કરવા માટે નીકળો ત્યારે એક સેકન્ડ ઉમરા પાસે ઉભા રહી ત્રણ વાર અષ્ટાક્ષર બોલીને નીકળો ઘરે પાછા આવો ત્યારે એક સેકન્ડ બહાર ઉભા રહી અષ્ટાક્ષર ત્રણ વાર બોલીને ઘરમાં પ્રવેશ કરો અને રાતના સૂતા જતા હોય ત્યારે સૂતા પહેલા ત્રણ વાર અષ્ટાક્ષર બોલીને શું કેટલું સરળ સહજ આમાં તમે ઘણી વાર એસ અમને સંસ્કૃત નથી આવડતું અમને ગાતા નથી આવડતું અમને કંઈ બહુ બધું વાંચતા નથી અમને ખબર નથી આમાં કઈ જરૂર ખરી પણ આનું પરિણામ શું આવશે તો ઘણીવાર જે ઘણી ક્રિયાઓ આપણને બહુ નાની લાગતી હોય છે પણ એ દેખાતી નાની ક્રિયાઓના પણ પરિણામ ઘણીવાર બહુ મોટા આવતા હોય છે એક નાનકડી ક્રિયા પણ ખાલી એટલું નક્કી કરો કે પહેલો કોળીઓ જે મૂકીશ ને મોડામાં ઠાકોરજીને યાદ કરીને મૂકીશ પહેલી પહેલીવાર આંખ ખુલે એટલે પહેલા દર્શન ઠાકોરજીના પહેલું કઈક બોલીશ દિવસમાં ત્યારે પહેલીવાર જય શ્રી કૃષ્ણ બોલીશ કોઈની સામે નાની નાની ઘટનાઓ છે અને યુવાનો બેઠા હોય તો એમને કહીશ તમારા જીવનમાં આ રીતે પ્રભુને તમારા જીવન સાથે જોડી લો ભક્તિ ને કોઈ ઇવેન્ટ ન બનાવો કે અઠવાડિયામાં એક વાર બે કલાક આ કરવાનું કે દિવસમાં એક કલાક તો આ અને આપણી હોશિયારી એટલી છે ને સારા સારા ટાઈમ બાંધી રાખી કલાક તો પાઠ કરવાના જ અમારે દિવસમાં કલાક તો અમારે સેવા કરવાની જ અને ક્રોધ એ તો ચોવીસ કલાક કરવાની છૂટેમાં ના લોભ એ તો ગમે ત્યારે કરાય ઈર્ષા એ તો ગમે ત્યારે કરે એટલે દુર્ગુણો ને ચોવીસ કલાક ની છૂટ અને સદગુણો બધા ટાઈમ ટાઈમ વાગી ગયા પાઠ ની પુસ્તક બન આપણા હંમેશા સારા સારા કાર્યોને એવા સમયમાં બાંધી રાખીએ છીએ અને પાપ માટે કોઈ બંધન રાખતા નથી પાપ માટે કોઈ બંધન યાર મંદિર માં ઠાકોરજીની સામે ઊભા હોય તો એ બુમાબૂમ માણસ શરૂ કરી એ ન જોઈ કે હમણાં તો પ્રભુ સન્મુખ છું ને માણસને પાપ કરવામાં ક્યારે પણ સમય સ્થાનનો વિચાર પણ નથી આવતો અને પુણ્ય કરવામાં અરે હમણાં કારમાં આ કરાય બસ બેઠા હોય તો આ કરાય અરે અમે તો ચપ્પલ પહેર્યા હોય શું કરીએ ભગવદ નામ છૂટે એના માટેના કેટલા પ્રશ્નો આપણી અંદર જાગતા હોય છે અને ભગવદ નામ લઉં એના બહાનાઓ બહુ ઓછા ગોતીએ છે પાંચ મિનિટ રહેતી હોય બચતી હોય તો પાંચ મિનિટ આટલું પાઠ કરી ચાલે ને આવું ક્યારે પૂછીએ કરવા માટેના પ્રશ્નો બહુ ઓછા હોય છે છોડવા માટેના પ્રશ્નો બહુ વધારે છે સૂતક લાગે તો આમ અડચન આવે તો પેલું આમ થાય તો આમ આવે આવે તો કેમ સેવા છૂટે ના કેટલા પ્રશ્નો પૂછીએ છીએ એમ કરવાના બહાનાઓ ઓછા ગોતીએ છીએ પ્રભુ સાથે જોડાવો તમારા જીવન ને પરો પ્રભુ સાહેબ આ નાની નાની ક્રિયાઓ અને તમારા જીવનમાં લાવશે માળા કરતા પાંચ મિનિટ લાગે પણ એમ આ મિનિટ ભગવત નામ લઉં છું ને તો ચોવીસ કલાક ઠાકોરજી મારી રક્ષા કરે છે યમનાષ્ટક કરતા મને પાંચ મિનિટ લાગે છે પણ એક યમનાષ્ટક કરું છું ને તો ચોવીસ કલાક યમનાજી મારી રક્ષા કરે આવો ભાવ રાખીને એક યમુનાસ્ટક કરશો ને તમને એમ લાગશે યમનાજી ચોવીસ કલાક મારી જોડે એક માળા કરશો ને તમને એવો ભાવ આવશે કે ઠાકોરજી કલાક મારી જોડે તો મંગલાચરણ દ્વારા શરૂઆત થઈ વ્યાસજી મંગલાચરણ કરતા બોલ્યા વ્યાસજીએ મંગલાચરણ કર્યું મંગલ આચરણ મંગલ ઉચ્ચારણ મંગલ વિચાર આ બધા મંગલાચરણ આપણા શાસ્ત્રો નો એક વિવેક એવો છે કે કોઈ પણ શાસ્ત્ર શરૂ કરે તો એના રચયતા સૌથી પહેલા યાદ કરે છે છે જેથી જે કાર્ય કરવા એમાં કોઈ વિઘ્ન ના આવે જીવનમાં પણ જો પ્રભુને યાદ કરીને દિવસની શરૂઆત કરશો ને તમારો આખો દિવસ નિર્વિઘ્ન પસાર થશે એટલે હું તો કહું જયારે મંગળાના દર્શન કરવા જઈએ ને તો મંગળાના દર્શન એ આશીર્વાદ માંગવાનો સમય છે સવારે સવારે ઉઠી તમે મંગળાના દર્શન કરવા જાઓ ને ત્યારે ઠાકોરજી આગળ બે હાથ જોડીને ઉભા ઠાકોરજી આગળ હોય તો શું એટલું આજે આખો દિવસ તું રાજી થાય એવા કામ મારાથી થાય તું પ્રસન્ન થાય એવો આખો દિવસ મારો જાય તને ન ગમે એવું મારાથી કઈ ન થાય એવું બળ આપજે મને એવી શક્તિ અને એવો વિચાર મને આપજે મંગળામાં જઈને આવા આશીર્વાદ માંગો પ્રભુ પાસે અને પાછા પાછા આવતા ને શયન ના દર્શન એ આભાર માનવાનો સમય તારો પ્રભુ ખૂબ આભાર છે આજે આખો દિવસ મારાથી એવું કઈ ન થયું જેનાથી તારી સામે ઉભા રહેવામાં મને શરમ આવે મારી કોઈ ક્રિયા તને ન ગમે એવું કોઈ કર્મ મારાથી ન થયું એ બદલ તારો આભાર માનું છું કે તે મને પાપમાંથી બચાવ્યો આખો દિવસ તો પ્રભુ આપણી પાપ કરવાની ઈચ્છા પ્રબળ હોય તે માણસ કેમે કરીને રસ્તો ગોતે પણ ભગવાન સંજોગો ફેરવીને એને પાપથી બચાવી દીધા કારણ કે ઘણી વાર માણસ કોઈના કયા થી ના રોકાય ને તો ભગવાન સંજોગો ફેરવીને એને બચાવી એને પાપ કરવામાં સફળ ન થવા દે ત્યારે માણસને ગમે નહીં કે મેં આટલું પ્લાનિંગ કર્યું આટલું આમ કર્યું છતાંય હું સફળ ન થયો ત્યારે અફસોસ કરવા કરતા ઠાકોરજીનો આભાર માનજો કે પ્રભુ તે સંજોગો ફેરવીને મને પાપમાંથી બચાવી લીધો નહીં તો હું કેમે કરીને રોકાયો નહોતો મારો સંકલ્પ બહુ મજબૂત હતો

એનું સ્વરૂપ શું છે અને સ્વરૂપનો પરિચય કરાવતા કહ્યું સ્વરૂપ સચ આનંદ રૂપાય કહા નિરાકાર બ્રહ્મ ની વાત નથી અહીંયા તો સુંદર રૂપ વાળો પરમાત્મા છે કારણ કે આપણે ભક્તિ માર્ગી જીવો છે આપણે એવો નિરાકાર ને કણકણમાં व्यापેલા બ્રહ્માના ઉપાસક આપણે નથી ભાગવતમાં કોની ભક્તિની વાત છે જેને આંખોથી જોઈ શકાય અને જેને જુઓ ને એને જોયા પછી એમ લાગે સારું થયું પ્રભુએ મને આંખો આપી નહીં તો આવી સુંદરતાનું દર્શન હું સેનાતી કરે વેણુ ગીતમાં કહ્યું ને કે અક્ષણ બતામ ફલ ઇદમ જો એક વસ્તુ છે સફળતા અને બીજી વસ્તુ છે સાર્થકતા સારી રીતે જુએ એની સફળતા પણ આંખોથી દર્શન થઈ જાય એ આંખોની સાર્થકતા કહેવાય આ કાન સાંભળે એની સફળતા બધું સ્પષ્ટ એને સંભળાય એ સફળ પણ આ કાનથી ભગવાનની કથા સાંભળી જન્મ મરણના ચક્કરથી છૂટી ગયા

સફળતા તો આપણે ઓળખતા હતા હવે પરિચય થશે કામનાઓથી ગ્રસિત છે જે વિચારના કેન્દ્રમાં પોતાનું સુખ હોય એને કહેવાય કામના અને જે વિચારના કેન્દ્રમાં ભગવાનનું સુખ હોય એને કહેવાય ભાવના તો આ કથા કામનાઓ માંથી કાઢી અને ભાવનાઓ તરફ તમને લઈ જશે એટલે કે આ જ ઇન્દ્રિયો જે પતંગના કારણ હતા એ જ ઇન્દ્રિયો તમને મુક્તિના સાધન બનાવી દેશે ભાગવત રૂપાય આ તો રૂપ ધારણ કરેલા પરમા એટલે કે એવું રૂપ જેને ધારણ કર્યું છે કે જેને જોયા પછી આ સંસાર ફીકો લાગવા માંડે એવું સુંદર રૂપ

સાકાર બ્રહ્મના આપણે ઉપાસકો છે ઘણા ને એવું હોય કે શરૂઆતમાં મૂર્તિને સ્વરૂપ હોય ને પછી ધીમે ધીમે બધું જતું એમ જેટલી ભક્તિ વધતી જાય એટલી રૂપાશક્તિ વધતી જાય અને સ્વરૂપ ભક્તિ એ જ પુષ્ટિ ભક્તિ છે કણકણમાં ઈશ્વર છે એક સમજ છે ભક્તની પણ એ કણકણમાં વ્યાપેલો ઈશ્વર મારા લાલનમાં બિરાજે છે એ એની ભક્તિ છે અને આ ભક્તિને લઈને વૈષ્ણવ માર્ગમાં પુષ્ટિ માર્ગમાં આપણે આગળ વધીએ છીએ મારા લાલન છે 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 એક બધે એને અને બીજું એનામાં બધું જોઈ લે મારા લાલનમાં બધું છે જ અને પ્રભુની આ રૂપાશક્તિ એટલે કે આંખેથી જેને જોવાય કાનથી જેની વેણું સંભળાય જેને ગોદમાં લઈને એના સુપોમણ સ્પર્શનો અનુભવ થાય જેની પ્રસાદની કણિકા મુખમાં લઈએ તેના રસનો માળાજી આપણને મળે અને એની સુગંધ ગ્રહણ કરીએ ત્યારે પ્રભુના શ્રીઅંગની સુગંધ આપણને આવે એટલે કે શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ આ પાંચે જ દ્વારા જેનો અનુભવ થઈ શકે એવા રૂપા એ શ્રી કૃષ્ણ છે એવા રૂપ ને ધારણ કરેલ એટલે ભક્તનો આગ્રહ તો એ જ હોવો જોઈએ મારે તો આજ આંખે મારે ઠાકોરજીના દર્શન કરવા છે અને તમારો આગ્રહ એના અનુગ્રહ નું કારણ બની જશે કેવો ઉપાય છે સચિદા સત કોને કહેવાય જેનો ક્યાંય અભાવ ન હોય એ તત્વને સત કહેવાય એટલે કે ઈશ્વરનો ક્યાંય અભાવ નથી એ કણકણમાન છે અને હરેક ક્ષણમાં છે એટલે કે તમે કોઈ પણ પાપ કર્યું ભલે દુનિયાએ જોયું ન જોયું ઈશ્વર તો જોઈ જ રહ્યો છે તમે કોઈ નાનું પણ પુણ્ય કર્યું કોઈ એપ્રિશિયેટ કર્યા ન કર્યા કોઈ ઉપરના ઉડાડ્યા ન ઉડાડ્યા કોઈ એવોર્ડ મળ્યા ન મળ્યા પણ તમારા ઠાકોરજીએ એ છુપાઈને કરેલું પુણ્ય જોયું છે એટલે પાપી માટે ચિંતાનો વિષય થાય કે ભગવાન જુએ છે પણ ભક્ત માટે આનંદ નો વિષય થાય કોઈ જુએ ને જુએ મારો ઠાકોરજી જોઈ રહ્યો છે ભક્તને આનંદ થાય છે મારું લાલન જુએ છે મારું પ્રભુ જુએ છે સતતત્વ પરમાત્મામાં છે એનો ક્યાંય અભાવ નથી એટલે ભગવાનથી ભાગીને તમે ક્યાંય જઈ શકવાના નથી તમે લોકો થી ભાગી શકો ભગવાનથી ભાગી નથી શકતા બીજું તત્વ છે ચિત્ત ચિત્તી જ્ઞાને પરમાત્મા છે છે એ એ બધું જ જાણે જાણનાર છે આ જેટલું ચૈતન્યત્વ જ્યાં પણ ફેલાયેલું દેખાય છે એ પરમાત્માનું જ છે આ ચિત્ત તત્વ પરમાત્માનું છે અને એટલા માટે પ્રભુથી કાઈ છુપાવી શકાતું નથી પ્રભુ પાસે જ્યારે પણ જાઓ ત્યારે તમારા હાથે થયેલા પુણ્યનો આભાર માનો અને તમારા હાથે થયેલા પાપની ક્ષમા માનો માણસ જાણતો જ હોય છે મારી કઈ ભૂલ હતી અને મારા કયા સત્કર્મો હતો માણસને ખબર જ હોય છે એટલે જયારે જયારે પ્રભુ પાસે જાઓ ત્યારે તમારા થકી પ્રભુએ જે કાંઈ પણ સારું કરાવ્યું હોય એ બદલ મેં આમ સારું કર્યું મેં આમ સારું કર્યું એમ કરીને પોતાના ગુણિયા પોતાના પુણ્યો ગણાવો નહીં એણે તમારા હાથે પુણ્યો કરાવ્યા એનો આભાર માનું કે પ્રભુ તો તો કોઈની પાસે પણ કરાવી શકત તે મારા હાથ પસંદ કર્યા એ બદલ તારો આભાર છે પ્રભુનો આભાર માનું અને જે જે ભૂલો થઈ ઘણીવાર લોકો પોતાના પાપને યાદ કરી

હું તને તારા બધા જ પાપોમાંથી મુક્ત કરીશ એ ઉપરવાત્માનું વચન છે એટલે પાપમાંથી મુક્ત થવાની એક જ જગ્યા છે એ છે પ્રભુ જીત પરમાત્માનું આ તત્વ છે અને ત્રીજું તત્વ પરમાત્મામાં છે આનંદ આનંદ રૂપ પરમાત્મા છે વેદમાં એને રૂપ કહ્યું અરંત બહત્ર કૃપાધ મુખોદરાદી જે સર્વમાં આનંદમય છે એ જ પરમાત્મા છે સુખ અને આનંદમાં ફરક છે લઈને મળે સુખ આપીને મળે આનંદ છે ભોગવીને મળે સુખ ભોગ ધરીને મળે આનંદ છે વૈષ્ણવ તો આનંદ ને ગોતતો હોય છે નહીં અરે આ ડોક્ટર ને પણ પૂછો ને કે લાંબુ જીવા માટે શું કરવું શું કે આનંદ મારે કોઈ ડોક્ટર આનંદ મારે પૂછો આનંદ મળે ક્યાં તો એ પાછું નહીં બતાવે કે આનંદ ક્યાં મળે કથામાં આવો અને કથાનો ચોથો દિવસ થાય ત્યારે ખબર પડે કે આનંદ છે પરમાત્માની પ્રાપ્તિ એટલે પરમાનંદ પ્રાપ્તિ મહાપ્રભુજી સમજાવે છે પ્રભુ પૂર્ણાનંદ છે જગત નિરાનંદ છે અને જીવ અલ્પાનંદ છે અને અલ્પાનંદ છે ને જીવ એટલે પૂર્ણ થવાનો પ્રયાસ કરતો હોય છે જો આપણે નાના હોઈએ તો આપણે શીખવાડે બેટા આમ બોલવું આમ બેસવું આમ ખાવું કોઈ બાળકને શીખવાડવું પડે છે બેટા સુખ ઈચ્છવું અને દુઃખ નહીં ઈચ્છવું કોઈને પ્રેક્ટિસ કરાવી પડે છે કેવી સુખની કામના દરેકની અંદર હોય છે કેમ કારણ કે સુખના અંશ આપણે છે જેમના પથ્થરનો ટુકડો છોડો તો કેવો જમીનમાં પડે કારણ કે જમીનનો એ ટુકડો છે એમ આનંદના અંશ છે એટલે આનંદને આપણે ચારે બાજુ શોધીએ છીએ આપણને કોઈ વસ્તુ કે વ્યક્તિ જોડે ક્યારે લગાવ હોતો જ નથી આપણને તો કેવલ આનંદ જોડે લગાવ હોય છે કારણ કે એ જ ગમતી વસ્તુ દુઃખનું કારણ બનવા લાગે તો કાઢી નાખી એ જ ગમતો વ્યક્તિ દુઃખનું કારણ બને તો નથી દૂર જતા રહે સંબંધ તોડી નાખે કારણ આનંદમાં આપણને લગાવ છે અને આનંદ પ્રાપ્ત કરીને જ જીવ પૂર્ણ થઈ શકે છે તો પરમાત્મા આનંદ રૂપ છે એટલે આનંદની પ્રાપ્તિ એ પરમાત્માની પ્રાપ્તિ છે તો પરમાત્માનું રૂપ કેવું છે તો કે સચ્ચિદાનંદ રૂપાય અચ્છા તો એ કરે છે શું તો કે વિશ્વ ઉત્પતિયા દિહેતવે વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ અને લય કરે છે આ જે કાંઈ સર્જન દેખાય છે એ બધું પરમાત્મા દ્વારા સર્જિત છે આત્મકૃતેત પરિણામા પરમાત્મા પોતાનામાંથી જ સૃષ્ટિનું સર્જન કરે છે અને એ જ રૂપનામ વિભેદેન જગત કરી રહ્યો છે વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ આ પાલન પણ પરમાત્મા કરે છે એક વસ્તુ યાદ રાખજો ભગવાને આ દુનિયામાં કોઈને પણ એટલો મહત્વનો બનાવ્યું જ નથી કે જેના જવાથી ભગવાનના કામ અટકી જાય કોઈ દુનિયામાં એટલું મહત્વ તમે એમ થાય કે ઓ આ નહીં રહે તો દુનિયાનું શું થશે આ નેતા રહે તો શું થશે આ મહાત્મા રહે તો શું થશે કેટલાય મહાપુરુષો આવ્યા ને ગયા કોઈ નાથી કઈ રોકાતું નથી એટલે માણસે પણ ઘરે પણ એમ નહીં કેવું કે હું નહીં રહું ત્યારે ખબર પડશે ઘર કેમ ચાલે છે કોઈ નાથી કઈ રોકાતું નથી બધાનું ચાલતું જ રહે છે કારણ કે ચલાવનારો એ પરમાત્મા છે કોઈ દુનિયામાં એટલું મહત્વનું ભગવાને સર્જ્યું જ નથી કે કોઈ દુનિયાના કાર્યો ભગવાનના કાર્યો કોઈ માણસ થકી અટકી જાય કારણ કે આ સંચાલન એ ભગવત કાર્ય છે અને પ્રભુ જ એનું પાલન અને સ્થિતિ કરે છે એનું કાર્ય પરમાત્માનું કોઈ વ્યક્તિ થકી ક્યારે અટકવાનું નથી અને ત્રીજી વાત લય લય કરનારો પણ પરમા ભગવાન નાશ નથી કરતો પોતાનામાં લય કરી લે છે સુદ્ધાદ્વૈત વૈદ ની જે ફિલોસોફી છે પ્રમાણે આવિર્ભાવ અને તિરોભાવ ભગવાન પોતે આવિર્ભૂત થાય છે આ સૃષ્ટિ રૂપે અને ભગવાન પોતે પોતાનામાં તિરોધાન કરે છે સર્જન અને નાશ નથી જીવ પણ સર્જન કરે પાલન કરે લય કરે પણ જીવ સર્જન કરે તો એને મોહ થઈ જાય વસ્તુમાં પાલન કરે તો અહંકાર થઈ જાય અને કોઈ ગુમાવી બેસે તો એને દુઃખ થાય પણ ભગવાનને તો ત્રણેય અવસ્થામાં કેવલ આનંદ જ રહે છે જેમ નાનકડું બાળક કોઈ રેતીમાં મકાન બનાવે રેતીમાં દરિયા કિનારે મકાન બનાવતો હોય ત્યારે પણ આનંદ પછી એમાં મકાન બન્યા પછી રમતો હોય ત્યારે પણ આનંદ અને કૂદકો મારીને એને તોડતો હોય ત્યારે પણ એને તો આનંદ જ રહેતો હોય છે એમ પરમાત્મા આનંદ છે હરે લીલા મહાપ્રભુજી કહે પ્રભુની લીલા તો આનંદમય છે એ સર્જન હોય પાલન હોય કે લય હોય આ ત્રણેય પરમાત્મા ની લીલાઓ છે અને એટલે આનંદ રૂપ છે